Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં Bhaguda ગામે આઈશ્રી Mogal માતાનું મંદિર આવેલું છે, જે Mogaldham તરીકે ઓળખાય છે. પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્વ છે. દર વર્ષે અહીં લાખો યાત્રાળુઓ માં મોગલના દર્શને આવે છે. Bhaguda ધામ અને માં મોગલનો ઇતિહાસ ખૂબ જ રોચક છે. તો આવો વિડીયોમાં વાત કરીએ Mogaldham Bhagudaના ઇતિહાસ વિશે. Mogaldham Bhaguda, લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર. મોગલધામના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે દુષ્કાળ સમયે જૂનાગઢના ચારણના નેસડામાં કામળિયા આહિર પરિવાર અને અન્ય માલધારી લોકો પશુઓના નિભાવ માટે ગયા હતા. આ દરમિયાન ત્યાં ચારણના કુળદેવી મોગલમાનું સ્થાપન હતું. કામળિયા આહિર પરિવારના એક માજી અહીં માતાજીની સેવા કરતા હતા. વર્ષ સારું થતાં તેઓ પોતાના વતન પરત જઈ રહ્યા હતા, ત્યારે માજીને તેમની બહેન સમાન એક ચારણબાઈએ કાપડામાં આઈશ્રી મોગલમાં આપ્યા હતા અને કહ્યું કે માતાજી તમારા રખોપા કરશે. આ માજીએ પોતાના વતન Bhaguda પાછા આવીને માતાજીનું સ્થાપન કર્યું. બસ ત્યારથી જ માતાજી અહીં બિરાજમાન છે. ત્યારથી જ કામળિયા આહિર તેમજ ચારણ પરિવાર માતાજીની સેવા પૂજા કરે છે. આ ઉપરાંત તમામ જ્ઞાતિના લોકો અહીં સેવા પૂજા કરે છે અને માનતા રાખે છે. કામળિયા આહિરનો પરિવાર અહીં દર 3 વર્ષે માતાજીનો ભેળિયો અને લાપસી ફરજિયાત કરે છે. મોગલધામમાં યાત્રાળુઓ માટે 24 કલાક સુધી અન્નક્ષેત્ર શરૂ રહે છે. અહીં રહેવા માટે 20 ઓરડાઓ અને 2 મોટા હોલની વ્યવસ્થા પણ છે. ભગુડાધામ સાથે એક દંતકથા જોડાયેલી છે. કહેવાય છે કે વર્ષો પહેલા વિરમગામની બાજુમાં એક ગામની સીમમાં 18 વર્ષની રાજપૂતની એક દીકરી ખેતરે જતી હતી, ત્યારે રસ્તામાં તેને કડીનો રાજા મળે છે. આ રાજા દીકરીને પોતાની સાથે લગ્ન કરવા કહે છે. સુમસાન વગડામાં દીકરી એકલી હોય છે, તેથી તે ગભરાઈ જાય છે અને વિચારે છે કે જો હું ના કહીશ તો આ રાજાના માણસો મને મારી નાખશે. તેથી દીકરી રાજાને કહે છે કે જો તમારે મારી સાથે લગ્ન કરવા હોય તો તમારે પહેલા મારા પિતાને વાત કરવી પડે. રાજા પૂછે છે, ક્યાં છે તારા પિતા? દીકરી કહે છે, એ પેલે પાર કામ કરી રહ્યા છે. રાજા ઘોડી લઈને ચાલવા લાગ્યા. આગળ પોતાની દીકરી અને પાછળ કેટલાય ઘોડે સવાર જોઈને દીકરીના પિતા ડરી ગયા અને કહ્યું, આ બધા કોણ છે બેટા? રાજાએ આ દીકરીના પિતાને ઊંચે અવાજે કહ્યું, હું કડીનો રાજા છું. કાલે સવારે તારી દીકરી સાથે લગ્ન કરીને લઈ જઈશ અને કડીની રાણી બનાવીશ. પછી તો એમ કહેવાય કે રાજા તો ચાલ્યો ગયો, પણ બાપ અને દીકરી બંને મૂંઝવણમાં મુકાયા કે હવે શું કરવું. ત્યારે દીકરીને યાદ આવ્યું કે મારી માં એક ચારણ માતાની પૂજા કરતી હતી, હું પણ એ માતાજીને મદદે બોલાવું. પણ દીકરીને આ માતાજીનું નામ યાદ આવ્યું નહીં.
આમને એમ સવાર પડી ગઈ અને રાજા આવી પહોંચ્યો. જેવો રાજાએ દીકરીનો હાથ ઝાલ્યો કે દીકરીના મોઢામાંથી શબ્દો સરી પડ્યા, હે માં મોગલ આવજે મારી માં, હે માં મારી રક્ષા કરવા આવજે. ત્યાં તો સિંહે ત્રાડ પાડી હોય એમ આકાશ ગાજવા લાગ્યું અને ઓખા મંડળમાંથી કાળી નાગણી સમામાં મોગલ ડોશીનું રૂપ ધારણ કરીને આવ્યા. રાજાને નીચે પછાડીને મોગલમાં બોલ્યા, તે મારી દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે. માતાજી રાજાને ત્રિશૂળ મારવા જાય છે ત્યાં રાજા ઘોડી લઈને ભાગવા લાગ્યો. આગળ રાજા અને પાછળ ક્રોધિત થયેલ મોગલ માતા છે. રાજા ભાગતા ભાગતા ગોહિલવાડના એક ગામમાં આવે છે. રાજા ગામના લોકોને ધમકાવીને બધા ઘરે તાળા લગાવવાનું કહે છે અને એક ઘરમાં સંતાઈ જાય છે. પરંતુ માં મોગલ બધા ઘરના તાળા તોડીને રાજાને ગોતી લે છે અને ઘરમાંથી બહાર કાઢીને તેને મારવા જાય છે. ત્યારે રાજા બોલે છે, હે માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. માં સાંભળતા જ મોગલ માતા શાંત થઈ ગયા અને કહ્યું, બેટા, તે મને માં કહી? માં કોઈ દિવસ તેના દીકરાને મારે ખરી? જા, તને માફ કર્યો, પણ આજ પછી કોઈ બેન દીકરી સામે કાળી આંખ કરતો નહીં. મોગલ માતા ગામના લોકોને કહે છે, આ રાજા અહીં ભાગીને આવ્યો હોવાથી આ ગામનું નામ Bhaguda રાખજો અને આજ પછી આ ગામમાં કોઈ દિવસ ઘરે તાળા મારતા નહીં. હું સદૈવ આ ગામની રખેવાળી કરીશ. મોગલ માના નામનો મહાભારત કાળ સાથે જોડાયેલો એક રોચક ઇતિહાસ છે. કહેવાય છે કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો અને દ્રૌપદી સાથે બેસી ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે દ્રૌપદીના કોઈ મંતવ્ય પર ભીમ હસવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ ભીમને કહ્યું, તમે અજાણતા આ દેવી શક્તિનું અપમાન કરી રહ્યા છો. જો તમારે દ્રૌપદીનું વાસ્તવિક રૂપ જોવું હોય તો દ્રૌપદી મધ્યરાત્રિએ સરોવરે સ્નાન કરવા જાય ત્યારે સંતાઈને તમે જોજો. જ્યારે તે કંઈક માગવાનું કહે ત્યારે તમે માંગજો. શ્રી કૃષ્ણ, પાંડવ અને કુંતા તારા ખપ્પર બહાર અને બીજા બધા તારા ખપ્પરમાં. આટલું કહી તમે સરોવરમાં છલાંગ મારી 100 યોજન દૂર ચાલ્યા જજો. ભીમે તો શ્રી કૃષ્ણના કહેવા મુજબ કર્યું. દ્રૌપદી આવે છે અને પળવારમાં રૌદ્ર રૂપ લઈ લીધું અને બોલ્યા, છે કોઈ માનવ, દાનવ કે પશુ પંખી જે ઈચ્છતા હોય તે માગી લો. ભીમે હિંમત કરી માંગ્યું, શ્રી કૃષ્ણ, પાંડવ અને કુંતા તારા ખપ્પર બહાર અને બીજા બધા તારા ખપ્પરમાં. આમ બોલી ભીમ સરોવરમાં 100 યોજન દૂર જતા રહે છે. આ જોગમાયાએ તથાસ્તુ કહ્યું. ત્યાં તો તેમના મોઢામાંથી દાવાનળ નીકળ્યો, જંગલો બાળી નાખ્યા અને સરોવરનું 100 યોજન દૂર સુધીનું પાણી ઉકળી ઉઠ્યું. દ્રૌપદીના મુખમાંથી અનર્ગળ અગ્નિ નીકળતા તેઓ મોગલ કહેવાયા. જેના મુખમાંથી અનર્ગળ અગ્નિ નીકળે તેમાં મોગલ. સૌરાષ્ટ્રમાં આવેલું Bhaguda ધામ લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે અહીં પાટોત્સવ દરમિયાન દૂર દૂરથી ભક્તો આવે છે. શું તમે ક્યારેય Bhaguda માં મોગલના દર્શન કરવા ગયા છો? તો કોમેન્ટમાં જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો તથા આવા અન્ય વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.